નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
મહાવીર ખીચડી ઘર દ્વારા સી ડી મહેતા પરિવારના આર્થિક સહયોગથી વર્ધમાન જૈન બોર્ડિંગ Bhuj મધ્યે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. મેડિકલ કેમ્પમાં 110થી વધુ દર્દીઓએ નિદાન અને સારવાર કરાવી. દવા તો તબીબો આપે જ છે, પણ દર્દીઓના સ્વાસ્થ્ય સુધારમાં લોકોની દુઆ પણ મહત્વનો ભાગ ભજવતી હોવાની લાગણી મહાવીર ખીચડી ઘર દ્વારા વર્ધમાન જૈન બોર્ડિંગ Bhuj ખાતે આયોજિત મેગા મેડિકલ કેમ્પના પ્રારંભે દાતા પરિવારે વ્યક્ત કરી હતી. અધ્યાત્મ યોગી ગુરુદેવ આચાર્ય વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના 100મા વર્ષની જન્મ શતાબ્દી નિમિત્તે પિતા સી ડી મહેતાની સ્મૃતિમાં માતુશ્રી કંચનબેન મહેતા પરિવારના સહયોગથી રવિવારે આયોજિત કેમ્પના પ્રારંભ કાર્યક્રમમાં મુખ્ય દાતા પરિવારના શિલ્પીબેન કોરડિયાએ આરોગ્ય તેમજ શિક્ષણ ક્ષેત્રે સતત પ્રયત્નશીલ એવા માતા પિતાના સેવા કાર્યોના સ્વપ્નને આગળ ધપાવવાની તક મળવાનો રાજીપો વ્યક્ત કર્યો હતો.
આજે હું કંચનબેન સી ડી મહેતા પરિવારની સુપુત્રી શિલ્પી પ્રકાશ શાહ અને સ્મિતા રાજીવ લોદરિયા, અમે બંને બહેનો પ્રથમ તો અમારા માતા પિતાને સ્મરણાંજલિ રૂપે આ મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. મારા ફાધરને ખાસ આમાં મેડિકલ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે કંઈ ને કંઈ સેવાઓ આપવાની ઈચ્છા હતી. અમે એ પગલે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે ખીચડી ઘરના માધ્યમથી આ કરી શક્યા છીએ Bhuj મધ્યે, એ માટે અમે એમના આભારી છીએ. અમારી ભાવનાઓની વાત કરીએ તો અમને ચોક્કસ એવું થાય કે ખૂબ ખૂબ એમના આશીર્વાદ, દિવ્ય આશીષ અમને મળી રહ્યા છે અને અમે એટલે જ આ કરી રહ્યા છીએ. અને અમે એટલું 100% કહી શકશું કે આજે અમદાવાદથી, મુંબઈથી એમડી ડીએમ ડૉક્ટર્સને જે Bhuj મધ્યે સેવાઓ આપવા માટે ખીચડી ઘરે જે આહવાન આપ્યું છે અને એના લીધે ભુજની જનતાને એમની સેવાઓનો લાભ મળી શકશે. જે કદાચ આ નાના સેન્ટરમાં એ શક્ય ન હોય તો એમની સેવાઓ પણ મળી રહી છે. અને એના લીધે અમે દર્દીઓની દુઆઓ 100% અમારા સુધી પહોંચશે અને અમારા બેસ્ટ વિશીસ છે કે આપ સૌને આરોગી રહો, નિરોગી રહો અને ખૂબ સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત. ના, હું ચોક્કસ કહીશ કે ઘણીવાર પૈસાની તૂટી હોય ત્યારે લોકો યોગ્ય સારવાર નથી કરી શકતા. જ્યારે આવા દાતાઓ જો આગળ આવે તો ઘણા લોકોનું જીવન કદાચ આપણે બદલાવી ન શકીએ, પણ એમની ક્વોલિટી ઓફ લાઈફ આપણે 100% સુધારી શકીએ. અને પપ્પાનો હંમેશા એવો આગ્રહ રહેતો હતો કે જો એજ્યુકેશન હશે તો સમાજનું સ્તર હંમેશા ઊંચું આવશે અને જો નિરોગી રહેશે તો પોતાનું જીવન પણ ખૂબ સુંદર રીતે જીવશે.
શિલ્પીબેને આ સદકાર્યોમાં તેમના બહેન સ્મિતાબેન લોદરિયાનો પણ સહયોગ સાંપડતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ડોક્ટર પી.જી. શાહે સી ડી મહેતા પરિવારે ધન સત્કાર્યોમાં વાપરવાની પ્રેરણા આપી હોવાનું જણાવ્યું હતું.
સી ડી મહેતા હંમેશા, મારા ફાધર ઇન લો હંમેશા એવું વિચારતા હતા કે જે ધન બીજા લોકોના કામમાં આવે છે તે સાચું ધન છે, અને એવું ધન જ્યારે આપણે વાપરતા હોય ત્યારે ઘણીવાર તેઓ ખાનગીમાં પણ અનેક સત્કાર્યો આવી રીતના કરતા હતા અને મેડિકલ ક્ષેત્ર માટે, એજ્યુકેશન ક્ષેત્ર માટે એમને ખાસ જ લગાવ હતો અને એવું માનતા હતા કે શિક્ષણથી જ માણસ સુધરી શકે છે અને સમાજમાં આગળ આવી શકે છે, એટલે શિક્ષણ માટે ખાસ આપણે ધન વાપરવું જોઈએ. અને જ્યારે કોઈ વ્યક્તિની તબિયત બગડે છે અને તે પોતાનું કામ નથી કરી શકતો અને ઘણીવાર પરિવારમાં મોટો માણસ શરૂઆતથી જતો રહે તો આખા ફેમિલીને એના લીધે લોસ જાય છે. એટલે જો એવી કોઈ વ્યક્તિને આપણે બચાવી શકીએ અને મેડિકલ માટે જો આપણે આપણું ધન વાપરીએ તો એ ખૂબ જ સારું થશે. એટલે એ ભાવના સાથે અમે પણ અત્યારે આગળ વધી રહ્યા છીએ. અને હું, શિલ્પી, સ્મિતા અને રાજુભાઈ, અમે સર્વે એવું માનીએ છીએ કે મેડિકલ ક્ષેત્રે અને એજ્યુકેશન ક્ષેત્રે જેટલું થાય એટલું કામ આપણે કરવું.
કાર્યક્રમના પ્રમુખ પદેથી ધીરજભાઈ મહેતાએ કાર્યકર્તાઓની પીઠ થાબડી હતી. હિતેશભાઈ ઠક્કરે તમામ સમાજોને સાથે લઈ એક મહા મેગા મેડિકલ કેમ્પ યોજવાની લાગણી વ્યક્ત કરી હતી. દિનેશભાઈ મહેતાએ મહાવીર ખીચડીઘર ખાતે ચાલતા સાર્વજનિક દવાખાનાની સેવાથી ઉપસ્થિતોને વાકેફ કર્યા હતા. કાર્યક્રમમાં નયનભાઈ પટવા, અશોકભાઈ લોદરિયા, ભરતભાઈ એડી મહેતા વગેરે મંચસ્થ રહ્યા હતા. પ્રારંભે તમામ મંચસ્થ અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. શાબ્દિક સ્વાગત નયનભાઈ પટવાએ કર્યું હતું. ઉપસ્થિત અગ્રણીઓ, દાતા પરિવારના શિલ્પીબેન તથા તેમના પતિ પીજી શાહ સાથે કમલ મહેતા, કનક મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં Doctor Dhaval Doshi, Doctor Umang Sanghvi, Doctor Jignesh Shah, Doctor Krunal Thakkar, Doctor Deep Vora, Doctor Mohiniben Datraniya, Doctor Ankitbhai, Doctor Jankiben, Doctor Vachan Mehta વગેરેનું ઉપસ્થિત આગેવાનોએ સન્માન કર્યું હતું. કેમ્પના આયોજનના દાતા સી ડી મહેતા પરિવારનું સંસ્થાના અશોકભાઈ લોદરિયા, નયનભાઈ પટવા વગેરેના હસ્તે ખાસ અભિવાદન કરાયું હતું. સંચાલન જેવી મહેતા તથા આભાર વિધિ રજનીકાંતભાઈ ભણસાલીએ કરી હતી.
આ કેમ્પમાં 110થી વધુ દર્દીની ahmedabad, મુંબઈના નિષ્ણાંત તબીબોએ નિદાન કરી દવાઓ આપી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.